અને હવે વાત કરીશું નવા વર્ષની ઉજવણીની. રાજ્યમાં ખ્રિસ્તી સમુદાયે નવા વર્ષની ઉજવણી કરી. Ahmedabad માં મેથોડિસ્ટ ચર્ચમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. માનવ કલ્યાણ અર્થે ખ્રિસ્તી સમુદાયે પ્રાર્થના કરી. 5000 રંગબેરંગી ફુગ્ગા ઉડાવી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. રંગબેરંગી ફુગ્ગાથી આકાશ રંગાયું. 52 વર્ષથી મેથોડિસ્ટ ચર્ચમાં ભવ્ય રીતે નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે.
નવા વર્ષની શરૂઆત એટલે 1 જાન્યુઆરી 2024ના રોજ અમારું મેથોડિસ્ટ ચર્ચ મણિનગર અને મોટાભાગે બધા જ ચર્ચોમાં દેશ માટે, રાજ્ય માટે, શહેર માટે, લોકોની સુખાકારી માટે અને નવું વર્ષ ખૂબ આશીર્વાદિત બને, સરકાર માટે પણ પ્રાર્થના કરીએ છીએ, નવું વર્ષ આશીર્વાદિત બને એવી આપણે પ્રભુને અમે પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુનો મહિમા કરતા એ દિવસ ઉજવીએ છીએ. અમે દર વર્ષે આ દિવસે ભક્તિ સભા પછી પોસ્ટર ઉડાડીએ છીએ, બલૂન ઉડાડીએ છીએ અને એમાં સંદેશો મૂકીએ છીએ કે ઈશ્વર પ્રેમ કરે છે, સમગ્ર માનવજાતને ઈશ્વર પ્રેમ કરે છે અને આપણે બધાએ હળીમળીને શાંતિમાં રહેવાનું હોય છે.
નવા વર્ષની શરૂઆત છે આજે 1 જાન્યુઆરી 2024, ત્યારે સૌ કોઈક આ જે પર્વ છે, નવા વર્ષની શરૂઆત છે અને ખૂબ દિલ ખોલીને તેનું સ્વાગત કરી રહ્યા છે. અને વર્ષ 2024નો જે શુભારંભ થયો છે એમાં અમદાવાદ મેથોડિસ્ટ ચર્ચમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને એક સાથે 5000 જેટલા રંગબેરંગી બલૂન્સ ઉડાડીને નવા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આપ જુઓ કે માનવ કલ્યાણ અર્થે ખ્રિસ્તી સમુદાયે પ્રાર્થના કરી કે આવું જે આવનારું જે વર્ષ એ ખૂબ સારું નીવડે અને ખૂબ સારી રીતે સમૃદ્ધિ લાવે તે પ્રકારની પ્રાર્થના સાથે બલૂન્સ ઉડાડવામાં આવ્યા છે. એક આશાનું કિરણ અહીં જોવા મળી રહ્યું છે અને 52 વર્ષથી મેથોડિસ્ટ ચર્ચમાં આ જ રીતે ભવ્ય જે વર્ષ છે તેની ઉજવણી થતી હોય છે અને હાલ તમામ જે લોકો છે તેઓ આ વર્ષની ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. નવું વર્ષ ખૂબ શુભદાયી નીવડે એ પ્રકારની પ્રાર્થના તમામ કરી રહ્યા છે અને રંગબેરંગી બલૂન આકાશમાં ઉડાડીને અને આશાનું પોતાનું જે કિરણ છે તે પણ અહીં વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
Ahmedabad ના રિવરફ્રન્ટ ખાતે પતંગોત્સવની પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. રિવરફ્રન્ટ ખાતે યોજાશે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ. 7થી 14 જાન્યુઆરી દરમિયાન યોજાશે આ કાઇટ ફેસ્ટિવલ. વિશ્વના અલગ અલગ દેશમાંથી પતંગ રસિકો આવશે. પાછલા વર્ષે 150થી વધુ શહેરોના પતંગબાજોએ તેમાં ભાગ લીધો હતો.
Ahmedabad માં રિવરફ્રન્ટ ઉપર આયોજિત દર વર્ષે જે કાઇટ ફેસ્ટિવલ થાય છે તેની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. 7 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી આ કાઇટ ફેસ્ટિવલ યોજાશે. તેની તૈયારીઓ હાલ અહીં ચાલી રહી છે અને થીમ પણ આ જ પ્રકારની આપવામાં આવી છે. અને ઇન્ટરનેશનલ જે કાઇટ ફેસ્ટિવલ જે 2024ને લઈને અહીં પૂરજોશમાં તૈયારીઓ, લગભગ 120થી પણ વધારે જે શહેરોના જુદા જુદા જે પતંગબાજો હોય છે તેઓ અહીં આવતા હોય છે અને ન માત્ર Gujarat કે ભારતના જુદા જુદા શહેરો પરંતુ ઇન્ટરનેશનલ જે સિટીઝ છે ત્યાંથી પણ પ્રતિનિધિત્વ કરવા માટે તમામ જે પતંગબાજો હોય છે તેઓ અહીં આવતા હોય છે અને જુદી જુદી આ જે પતંગો છે તે અહીં ચગાવવામાં આવે છે અને ઉત્સાહભેર આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આગામી 7 તારીખથી આજે કાઇટ ફેસ્ટિવલ છે તેની શરૂઆત થશે અને સૌ કોઈક આ તહેવારને વધાવી લેવા માટે આતુર છે. એ જ પ્રમાણેની તૈયારીઓ હાલ રિવરફ્રન્ટ ખાતે ચાલી પણ રહી છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee 24 Kalak.